ભરૂચ પોલીસ દ્વારા મેગા રક્તદાન શિબિર જવાનોનો ઉત્સાહ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા પોલીસ દ્વારા અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ શિબિરમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ સ્ટાફ અને જવાનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું આ શિબિર દ્વારા પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા ઉપરાંત સમાજ સેવા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી છે પોલીસ દ્વારા અક્ષયરાજે જણાવ્યું કે પોલીસ ફોર્સ માત્ર સુરક્ષા માટે જ નહીં પરંતુ સમાજને ઉત્થાન અને માનવતાની સેવા માટે પણ સતત કાર્યરત છે રક્તદાન જેવું મહાદાન કરીને પોલીસે માનવતાની સેવા નિભાવી છે આ શિબિરમાંથી એકત્ર થયેલું રક્ત જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપયોગી બનશે આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં અને રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે બ્લડ ડોનેશન કેમ્પ થતા હોય છે એ નિમિત્તે આજે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ એક ખૂબ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં ભરૂચ જિલ્લાના મોટા ભાગના પોલીસો અને તેમનો પરિવાર અને સાથે સાથે પોલીસથી જોડાયેલા તમામ લોકો આજે અહીંયા ભરૂચ જિલ્લાના હેડક્વાર્ટર ખાતે અહીંયા આવીને મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે મારી પોલીસની ટીમ અને એમનો પરિવાર આજે અહીંયા આજરોજ હાજર છે સાથે સાથે આ કેમ્પમાં જીઆરડી હોમગાર્ડ ટીઆરબી ના પણ મોટા ભાગના લોકો અને તેમના પરિવારો ખૂબ ઉત્સાહથી જોડાયેલા છે મારા નિમિત્તે ખૂબ ખુશી થાય છે કે આટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી અને શ્રી પ્રધાનમંત્રીશ્રીના જન્મદિને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે થેન્ક યુ